હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju. ફરી એક નવા વિડીયો મિત્રો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે મહુવાના આંગણે. મિત્રો, આજે છે રથયાત્રા. તો મિત્રો, મહુવાના આંગણે 28મી રથયાત્રા મહુવાના આંગણે ધૂમધામથી ભવ્યથી અતિ ભવ્ય રથયાત્રા નીકળવાની છે. વિડીયોમાં ઠેઠ સુધી સંપૂર્ણ રથયાત્રા વિડીયો દ્વારા બતાવવાનો છું.
અને જો તમે આ ચેનલમાં નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં અને કોમેન્ટમાં એક ફેરી જય જગન્નાથ તો લખી જ દેજો મિત્રો.
તો ચાલો મિત્રો, સંપૂર્ણ રથયાત્રા વિડીયો દ્વારા બતાવું. ચાલો.
પછી સેકન્ડમાં સુભદ્રાજી લો અને પછી ભગવાન એટલે આપણે મૂર્તિ ગોઠવાઈ જાય.
મગ નહીં લેવાના, મગ ના.
અરે કિરીટ લે.
ઊંચું કરાવો, ઊંચું કરાવો, હજી ઊંચું કરાવો.
જય જગન્નાથ.
જય જય જગન્નાથ.
અને છેલ્લે જાવજો, છેલ્લે. તેજા, ઓય તેજા, ચાલ ભાઈ. જય જગન્નાથ.
બાપુ લેજો, પકડજો.
બોલ એ ચેતન.
યાજ્ઞિકભાઈ જોજો, યાજ્ઞિકભાઈ આ નજર રાખજો. ફોટો પાડી આપી દો.
એ દીકુ અહીં બેઠો.
જોઈ શકો છો, અત્યારે રથયાત્રા શરૂ થઈ ગઈ છે. સૌથી પહેલાં પોલીસની ગાડી જુઓ, તમે જોઈ શકો છો, અત્યારે પહેલાં પોલીસની ગાડી પેલી છે, પછી બધા માણસોની શરૂઆત થાય છે. જુઓ. મિત્રો, રથયાત્રા મહુવાની આંગણે રથયાત્રા શરૂ થઈ જશે. ચાલો તો તમને જગન્નાથ ભગવાનના દર્શન કરાવું.
સફેદ બટન, સફેદ બટન દબાવો, ફોટો પડે, ફોટો પડે. મિત્રો, તો તમને આગળ રથમાં જગન્નાથ ભગવાનના દર્શન કરાવ્યા, તો પાછળ ઘણા ખરા ટ્રેક્ટરો છે, તેમાં અલગ અલગ પ્રવૃત્તિઓ મૂકવામાં આવેલી છે, તે તમને બતાવો. આવો આવો મિત્રો, તો આ બાજુ છે ને આપણે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું ને તે બતાવવામાં આવ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો જે અમદાવાદમાં આપણે પ્લેન ક્રેશ થયેલું છે ને તેનું અદ્ભુત દ્રશ્ય મૂકવામાં આવેલું છે, તમે જોઈ શકો છો અત્યારે. શું કહેશો આપણે આ પ્લેન વિશે થોડોક?
ખાસ કરીને અમદાવાદમાં જે ઘટના બની છે એના અનુસંધાને એ લોકોને શ્રદ્ધાંજલિ માટે આજે આ પ્લોટ જે છે મૂકવામાં આવ્યો છે શાળા નંબર 3 મહુવાથી.
જો મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, તો આગળ તમે ટ્રેક્ટર જોયું ને તેમ બીજું ટ્રેક્ટર છે એમ જે ઓળા સ્કૂલના બાળકો દ્વારા સરસ મજાની રામ લક્ષ્મણની પ્રવૃત્તિ દ્વારા સરસ મજાની પ્રવૃત્તિ બતાવવામાં આવે છે, તે તમને બતાવું. ચલો, તો મિત્રો, તમે જોઈ શકો છો એમ રામ લક્ષ્મણ ના સરસ મજાની પ્રવૃત્તિ બતાવવામાં આવેલી છે. જુઓ તો મિત્રો, આગળ તમે જોયું રામ લક્ષ્મણની પ્રવૃત્તિ નાના બાળકો દ્વારા બતાવવામાં આવી છે. તો આ બાજુ મિત્રો તમે જોશો કે પ્રાથમિક પ્રેરણા પ્રાથમિક શાળા દ્વારા નાના બાળકો દ્વારા આપણે ઓપરેશન સિંદૂર નામનો જે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું છે તેની વિશેનો સંપૂર્ણ માહિતી આ બાજુ આપેલી છે નાના બાળકો દ્વારા, તે તમને બતાવું. ચાલો, તો મિત્રો, તમે જોઈ શકો છો નાના બાળકો અત્યારે કેવી રીતે તમે ટ્રેક્ટર જોઈ શકો છો. વ્યાયામ મંદિર મહુવા દ્વારા સરસ મજાનું કસરતનું બધું સાધનો મૂકવામાં આવેલું છે અને કસરત કેવી રીતે કરવું તે બધું બતાવવામાં આવે છે. ચાલે. હા.
એટલે આપણે હાલો. મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો, રાધેશ્યામ પ્રાથમિક શાળા દ્વારા સરસ મજાની પ્રવૃત્તિ બતાવવામાં આવેલી છે. તો પણ એક પાછળ ટ્રેક્ટર તમે જોઈ શકો, નાના બાળકો અત્યારે ટ્રેક્ટરમાં બેસીને ઝંડો લહેરાવી રહ્યા છે. જોવો તમે મિત્રો, પાછળ પણ એક ટ્રેક્ટર ખાલી છે, જોવો તમે જોઈ શકો છો અત્યારે. આ બધું તમે જોઈ શકો છો, એમ્બ્યુલન્સ પણ આપણે જે પણ કાંઈક અકસ્માત કે દુર્ઘટના બને તો તેની માટે એમ્બ્યુલન્સ પણ જો આ આલામાં રથયાત્રામાં જોડવામાં આવેલી છે, જો તમે જોઈ શકો છો. પછી તેની પાસે જોવો છો એક ફોર વ્હીલ પણ છે. એની પાછળ મિત્રો જો પીજીવીસીએલ ગમે વાયર બાયર ગમે એ તૂટે બૂટે તો તેની માટે સુરક્ષા માટે અત્યારે પીજીવીસીએલની ગાડી પણ મૂકવામાં આવેલી છે, જો તમે જોઈ શકો છો. મિત્રો, આ તો સંપૂર્ણ ભગવાન જગન્નાથની રથયાત્રાનો, મહુવાની ભગવાન જગન્નાથની રથયાત્રાનો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. કોમેન્ટમાં જય જગન્નાથ લખવાનું ભૂલતા નહીં. હું કહેવા દીપકભાઈ આપણે
અને વિડીયોમાં તમને શું વસ્તુ સૌથી વધારે સારું લાગ્યું છે તે જરા કોમેન્ટ કરીને જણાવી દેજો, જેથી કરીને અમને પણ ખબર પડે કે તમને આ વસ્તુ બહુ સારું લાગ્યું છે.
જય જગન્નાથ.